રાજકોટ જિલ્લાના ધોરાજીથી ફરેણી તરફ અને ત્યાંથી નાની પરબડી તરફ જવાનો મુખ્ય રસ્તો અતિશય ખરાબ, વાહન વ્યવહારને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અવારનવાર નાના મોટા અકસ્માતો થઈ રહ્યા છે અને લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે શાળાએ જતા વિદ્યાર્થીઓને, ખેતરમાં જવા માટે ખેડૂતોને અને અન્ય જગ્યાએથી અન્ય ગામડામાં જવા માટે અસંખ્ય લોકો આ રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા હોય છે અને તેઓને આ રસ્તો માથાના દુખાવા સમાન બની રહ્યો છે. ત્યારે લોકોને પડતી મુશ્કેલીઓનો ક્યારે અંત આવશે એ એક સવાલ ઊભો થઈ રહ્યો છે અને એ જોવાનું રહ્યું છે. ત્યારે અહીંયાના જે સ્થાનિક લોકો છે તે શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
નામ દાદા?
જીવરાજ હરીભાઈ કપુપરા.
શું કહેશો રસ્તા વિશે દાદા?
હવે આ રસ્તામાં તો હલાય એવું જ નથી કોઈ વાતમાં, ઓલા સરેડા પડી ગયા છે. આ રસ્તો રિપેર બે હજાર અગિયારમાં થયો તે પછી આમાં કોઈ કાંઈ કરવા જ નથી આવ્યું. રસ્તો રિપેર કરવાની ખાસ જરૂર છે. નાના માણસોને તો બહુ નાની ગાડીવાળાને તકલીફ પડે છે, એની વાત જવા દો. ખેડૂને એમાં બહુ વધારે વધારે ખેડૂને વાંહે જવું હોય તો વધારે વધારે ખેડૂને તકલીફ પડે છે. પાણી રજૂઆત કરવા છતાં થતું નથી. એમ સરકાર એમ કે પાસ થઈ ગયો પણ હજી થયું નથી કાંઈ.
તમારી માંગણી શું છે દાદા?
વહેલી તકે રિપેર થાય એવી માગણી છે આ રસ્તો.
ના બેન.
ઝરીનાબેન હોથી, કોંગ્રેસ શહેર પ્રમુખ, ધોરાજી.
બેન, આ રસ્તા વિશે શું કહેશો તમે?
મારે રસ્તા વિશે કહેવાનું એટલું કે સાહેબ, રસ્તો બહુ ખરાબ છે, વાહન ચાલી શકતા નથી અને અવારનવાર અકસ્માતો થયા કરે છે. રસ્તામાં સતત ખાડા છે સાહેબ, અને પરબડી અને ફરેણીની પબ્લિકને બહુ તકલીફ પડે છે. આ રસ્તો સારો થાય તો બહુ સારી વાત કહેવાય છે.
આ દસ કિલોમીટર રસ્તા વિશે શું કહેશો આ બાબતે?
હે?
આ રસ્તા વિશે શું કહેશો?
રસ્તા વિશે કહેવાનું એમ કે રસ્તો સુધારી આપે. આપણે કહેવાનું એટલું, આપણી માંગણી એટલી કે રસ્તો સુધારી આપે સાહેબ. કેમ કે આમાં છે ને આવવા જવા ધંધાર્થી, કોઈ બિઝનેસમેન, કોઈ નોકરિયાત, કોઈ ટીચર, એ લોકોને રોજ અપડાઉન કરવાનું હોય તો સાહેબ આમાં બહુ તકલીફ થાય છે. રસ્તો સુધારી આપે એ અમારી માંગણી ને એ અમારી માંગ છે.
તમારું નામ તમારું?
અ, મારું નામ ભરતભાઈ વ- વિઠ્ઠલભાઈ વઘાસિયા.
ભરતભાઈ, શું કહેશો રસ્તા વિશે?
રસ્તા વિશે એવું છે કે નાની પરબડી, ફરેણી અને ધોરાજી વચ્ચેનો રસ્તો એટલો ખરાબ છે કે ન પૂછો વાત. અહીંયા ફરેણી અ, મંદિર મોટું ધામ છે, અ, છતાંય કોઈ જાતનો આ માણસોની અવર જવર એવડી છે, છતાંય કોઈ રસ્તામાં ધ્યાન દેતા નથી. એકવાર છાપામાં આવી ગયેલું કે રસ્તો પાસ થયેલો છે અને ફોટાય પાડી લીધા બધાએ અને રસ્તાનું કોઈ કામ થયેલું નથી. આ- અને ફરેણીથી ધોરાજી દસ મિનિટની રસ્તો છે, ત્રીસ મિનિટમાં પહોંચી છે.
શું તમારી માંગણી છે?
અમારી માગણી છે કે વહેલામાં વહેલી તકે રસ્તો બને એવી અમારી માગણી છે.